Gir Somnath જિલ્લાના કોડીનારમાં મહિલાની હત્યાના કેસમાં આરોપી પતિ પત્નીની ધરપકડ કરવામાં આવી છે. બે દિવસ પહેલા બિહારી કોલોનીમાં કચરો નાખવા મુદ્દે બે મહિલા વચ્ચે ઝઘડો થયો હતો. સામાન્ય બોલાચાલી ઉગ્ર બનતા એક મહિલાના પતિએ પાડોશી મહિલા પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ઘટના સ્થળે જ મહિલાનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ આરોપી પતિ પત્ની ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે બંને આરોપીને ઝડપી લીધા છે.
સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી બંને પતિ પત્ની ગુડિયાદેવી અને એના પતિ વિદ્યાસાગર વર્માને રાઉન્ડ અપ કરેલા છે અને એની અટક કરવાની કાર્યવાહી હાલમાં કોડીનાર પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.
घर से सवा दो बजे खाना खा के ऑफिस के लिए निकल गया। फिर उसके बाद में ऑफिस में मैंने आया तो ढाई बजे मेरे बच्चे का फ़ोन आया कि बगल वाले ने झगड़ा किया है लेडीज, और लेडीज का जो हस्बैंड है वो अपने रूम से निकल के उसको तीन चार चाकू मार दिया। फिर उसके बाद में वो डेथ हो गई।